વિચાર, સંતોષ, સત્સમાગમનું વિશેષ રૂપે વર્ણન અને ચારેય ગુણમાંથી એક જ ગુણના સેવનથી સદગતિનું વર્ણન. શ્રી વશિષ્ઠ કહે, રાઘવ, વિષય, સંદેહ, પૂર્વ પક્ષ, સિદ્ધાંત અને પ્રયોજન રૂપ કારણોના જ્ઞાતા પુરુષે શાસ્ત્ર જ્ઞાનથી નિર્મળ થયેલી પરમ પવિત્ર બુદ્ધિ દ્વારા નિરંતર આત્મચિંતન કરવું. કેમ કે આત્મ વિષયક વિચાર કરવાથી બુદ્ધિ તીવ્ર થઈ પરમ પદનો સાક્ષાત્કાર કરે. સંસાર રૂપી મહારોગ માટે વિચાર જ મહા ઔષધ છે, જે અનંત કામના રૂપી પલ્લવોથી સુશોભિત છે. આવું આપતી રૂપી વન વિચાર રૂપી કરવતથી કાપી નાખવાથી પુનઃ અંકુરિત થતું નથી. લૌકિક દુઃખનો અંત લાવવા માટે વિદ્વાનો પાસે વિચાર સિવાય બીજો કોઈ ઉપાય નથી. સત્પુરુષોની બુદ્ધિ વિચારથી અશુભનો પરિત્યાગ કરી શુભને પ્રાપ્ત થાય. બુદ્ધિમાનોનું બળ, બુદ્ધિ, સામર્થ્ય, કર્તવ્ય, જ્ઞાન, ક્રિયા અને એનું ફળ, આ બધા વિચારથી સફળ થાય. તેથી જે ઉચિત અનુચિતના રહસ્યને જાણવા માટે મહાન દીપક જેવો છે તથા અભીષ્ટ સિદ્ધિ કરવાવાળો છે, તે શ્રેષ્ઠ વિચારનો આશ્રય લઈ સંસાર સાગરને પાર કરવો. કેમ કે વિશુદ્ધ વિચારરૂપી સિંહ હૃદયમાં રહેલા વિવેકરૂપી કમળોને ઉખાડી નાખનારા મહામોહરૂપી ગજરાજને ચીરી નાખે. જે લોકો વિચારની ઉન્નતિ કરનારી બુદ્ધિ દ્વારા બધાની સાથે વ્યવહાર કરે તેઓ અવશ્ય અત્યંત શ્રેષ્ઠ ફળોના હકદાર બને. સદવિચાર સદવિચાર પરાયણ મનુષ્ય અત્યંત વિસ્તૃત મહાન આપત્તિઓથી યુક્ત મોહની પરિસ્થિતિઓમાં એ રીતે ડૂબતો નથી જેમ સૂર્ય અંધકારમાં ડૂબતો નથી. જેટલા ક્રૂર કર્મ, નિષિદ્ધ આચરણ, નિંદિત માનસિક કષ્ટો છે તે બધાય વિચારહીનતાથી જ પ્રકટ થાય. જે અધિકારી પુરુષનું મન તૃષ્ણાની પરવસતા રહિત અને વિચારયુક્ત છે તે પૂર્ણ ચંદ્રમાની જેમ પોતાના આત્મામાં પરમાનંદનો અનુભવ કરે. જ્યારે મનમાં વિવેકનો ઉદય થાય ત્યારે તે સંપૂર્ણ વિશ્વને શીતલ સુશોભિત કરનારી ચંદ્રમાની ચાંદનીની જેમ બધાયને અત્યંત શીતલ અને અલંકૃત કરી દે. જગતના તમામ પદાર્થો ત્યાં સુધી સત્ય અને સુંદર લાગે જ્યાં સુધી વિચાર કરવામાં આવતો નથી. ખરેખર તેમનું કોઈ અસ્તિત્વ જ નથી. તેથી વિચાર કરવાથી તે નષ્ટ થઈ જાય. સમ સ્વરૂપ, આનંદમય, અક્ષય, અનંત અને અનન્યાધીન અનન્યાધીન છે. તે કેવલ્ય પદને તમે વિચારરૂપી મહાન વૃક્ષનું ફળ સમજો, જે ચિત્તમાં સ્થિત થઈ ઉત્તમ અચળ સ્થિતિ પ્રદાન કરનારી છે. તે આત્મવિચારરૂપી મહા ઔષધિથી યુક્ત શ્રેષ્ઠ પુરુષ ન તો અપ્રાપ્તની ઈચ્છા કરે કે ન પ્રાપ્તનો પરિત્યાગ. વિચારવાન પુરુષ ગયેલી વસ્તુની ઉપેક્ષા કરે અને પ્રાપ્ત વસ્તુનો શાસ્ત્ર અનુસાર ઉપયોગ કરે. તે પ્રતિકૂળતામાં ન તો ક્ષુબ્ધ થાય, ન અનુકૂળતામાં પ્રસન્ન થાય. તે સમયે જળથી પરિપૂર્ણ સાગર જેવી જેવી તેની શોભા હોય. આ પ્રમાણે જે ઉદાર આશયના મહાત્મા યોગીઓનું મન પૂર્ણ કામ થઈ ગયું, તેઓ જીવન મુક્ત થઈ આ જગતમાં રહે છે. બુદ્ધિમાન પુરુષને આપતી કાળમાં પણ હું કોણ છું, આ સંસાર કોનો છે, આમ એના પ્રતિકાર માટે પ્રયત્નપૂર્વક વિચાર કરવો. જેમ રાતના સમયે પૃથ્વી પરના પદાર્થોનું જ્ઞાન દીવાથી થાય, તે જ પ્રમાણે પરમાત્મા સ્વરૂપમાં સ્થિતિ પ્રાપ્ત કરવા માટે વેદ વેદાંતોના સિદ્ધાંતોની સ્થિતિઓનો નિર્ણય વિચાર દ્વારા થાય. વિચારરૂપી સુંદર નેત્ર અંધકારમાં નષ્ટ થતા નથી. ઉગ્ર તેજસ્વી સૂર્ય વગેરેની સામે જોવા છતાં તેમનું તેજ રૂંધાતું નથી અને તે વ્યવધાનયુક્ત પદાર્થોને પણ જોઈ લે છે. આ આશ્ચર્યજનક આશ્ચર્યજનક વિચાર શક્તિ પરમાત્મામયી, આદરણી અને પરમાનંદની એકમાત્ર સાધિકા છે. તેથી એક ક્ષણ માટે પણ આનો પરિત્યાગ ન કરવો. જેમ પાકી જવાના કારણે મધુર રસથી ભરપૂર આમ્રફળ એટલે કે કેરી બધાય માટે રુચિકર હોય, એ જ પ્રમાણે ઉત્તમ વિચારથી યુક્ત પુરુષ સામાન્ય લોકોની તો વાત શું, મહાપુરુષોના માટે પણ આદરણીય થઈ જાય. વિચાર દ્વારા જેમની બુદ્ધિ વિશુદ્ધ થઈ ગઈ, વિચાર વિચાર દ્વારા જ જેઓ જ્ઞાન માર્ગમાં જવાથી જવાની મુક્તિ જાણે, તે મનુષ્યો નાના પ્રકારના દુઃખરૂપ ખાડામાં વારંવાર પડતા નથી, આવા ગમનથી મુક્ત થઈ જાય. સેંકડો અનર્થોના સંયોગથી જેનું શરીર જર્જરિત થઈ ગયું, જે રોગગ્રસ્ત છે, તે એવું રુદન નથી કરતો જેવો વિલાપ મૂર્ખ કરે, કે જેણે વિચારહીનતાથી પોતાના આત્માને હણી નાખ્યો. વિચારહીનતા તમામ અનર્થોનું પોતાનું નિવાસસ્થાન છે. બધાય સત્પુરુષો તેનો તિરસ્કાર કરે. તે તમામ પ્રકારની દુર્ગતિઓની પરાકાષ્ઠા છે. તેથી તેનો પરિત્યાગ કરી દેવો.
વિચારપૂર્વક સ્વયં પોતાની બુદ્ધિ દ્વારા પોતાના મનને વશ કરી મોહરૂપી સંસાર સાગરથી પોતાના મનરૂપી મૃગનો ઉદ્ધાર કરવો. હું કોણ છું? આ સંસાર નામક દોષ મારી નજીક કઈ રીતે આવી ગયો? આ સંદર્ભમાં ન્યાયપૂર્ણ કરેલું ચિંતન વિચાર કહેવાય. એ રઘુનંદન, આ જગતમાં સત્યનું ગ્રહણ અને અસત્યના ત્યાગની બુદ્ધિથી સંપન્ન પુરુષને વિચાર વિના ઉત્તમ તત્વનું લગીરે જ્ઞાન થતું નથી. વિચારથી જ તત્વજ્ઞાન થાય. તત્વજ્ઞાનથી મન નિશ્ચળ બને. મન શાંત થઈ જતા તમામ દુઃખોનો સંપૂર્ણ વિનાશ થઈ જાય. પૃથ્વી પર બધાય લોકો સ્પષ્ટ વિચાર દ્રષ્ટિથી તમામ કર્મોમાં સફળ થાય. ઉત્તમ પરમાત્માનો સાક્ષાત્કાર પણ વિચારથી જ થાય. તેથી હે શ્રીરામ, સમ આદિ સાધન સંપન્ન થવા માટે તમે સમ આદિ સાધન સંપન્ન થવા માટે તમને ઉપરોક્ત વિચારશીલતા રુચિપ્રદ લાગવી જોઈએ.